જય શ્રી કૃષ્ણ. તો ગોપીજનો શોધતા શોધતા આગળ વધ્યા, ભગવાનના ચરણ ચિહ્ન જોયા. પદાની વ્યક્તમેતાની નંદસૂનોર મહાત્મનઃ લક્ષ્યન્તે હિ ધ્વજાંભોજ વજ્રાંકુશ યવાદિભિઃ. એટલે ગોપી બોલી, બેન, અહીં આપણા કનૈયાના ચરણ ચિહ્નની સાથે બીજી કોઈ ગોપીના પણ ચરણ ચિહ્ન બનેલા દેખાય છે, એટલે એમની સાથે બીજી કોઈ પણ ગઈ છે, એ કોણ હશે? અરે અહીંયા તો થોડા ફૂલ પણ તૂટેલા દેખાય છે, લાગે છે કે પુષ્પોથી ગોપીના ભગવાને શણગાર કર્યા હશે. અનયારાધિતો નૂનમ ભગવાન હરિરીશ્વરઃ યન્નો વિહાય ગોવિંદ પ્રીતો યામનયતરઃ. આ ગોપી કોણ હશે? અહીં શબ્દ નીકળે છે શ્રી રાધા રાણીનો. સંપૂર્ણ ભાગવતમાં રાધા રાણીનો શબ્દ એ સ્પષ્ટ રૂપે એક વખત એક વખત પણ સુખદેવજી બોલ્યા નથી. તો કેમ? સુખદેવજીના ઈષ્ટ દેવી છે શ્રી રાધા રાણી. અને અમુકના નામ બોલાય નહીં, આત્મા નામો, ગુરુ નામ, પોતાનું નામ પણ બોલાય નહીં, ગુરુનું નામ પણ બોલાય નહીં, આ ગુપ્ત રાખવાના છે. સુખદેવજી આ નામ બોલતા નથી. અને કદાચ જો એક વખત રાધા નામ બોલી જાય તો એ રાધાના નામના એટલા રસિક છે કે એક વખત રાધા શબ્દ નીકળે ને તો છ મહિના સુધી સમાધિમાં લાગી જાય. હવે અત્યારે પરીક્ષિત રાજાને કથા કહેવા માટે બેઠા છે. પરીક્ષિતનું આયુષ્ય સાત દિવસનું જ છે, એટલે સાવધાન થઈ અને ભગવાનની કથા કરે છે. એટલે પૂર્ણ સાવધાન થઈને રાસલીલાનું વર્ણન કરે અને રાધા વિના રાસ થઈ શકે નહીં, માટે સાંકેતિક રીતે વર્ણન કરે છે. આ ખાલી સમજવા વાળા જ સમજી શકે છે. ભગવાનના પરમ રસિક છે, અધિકારી છે, એમને જ આ છુપાયેલો રાધા શબ્દ દેખાય છે. રાધિતાઃ વશીકૃતા અનયા હરિ.
જેને હરિને પણ પોતાના વશમાં રાખ્યા છે એ જ ગોપી એમની સાથે છે. તો હરિને વશમાં રાખવા વાળી ગોપી કોણ છે? રાધા. એ માન્યધિકમગ્નાની પદાની વહતો વધિમ ગોપ્ય પશ્યત કૃષ્ણસ્ય ભારાક્રાંતસ્ય કામિના. વધુ આ શબ્દ દ્વારા પણ સંકેત કર્યો કે આ એ જ વધુ છે કૃષ્ણ. અરે અહીં તો કનૈયાના પગ દબાયેલા દેખાય છે, લાગે છે કે એને ખભા પર બેસાડી હશે. આમ ચરણોને જોતા જોતા આગળ વધ્યા. આ બાજુ રાધા રાણીને અત્યંત અત્યાર સુધી માન હતું, હવે આવ્યું છે અભિમાન. હું બધાથી શ્રેષ્ઠ છું. ચાલતા ચાલતા પ્રભુને કહે કે પ્રભુ મારાથી ચલાતું નથી, હું થાકી ગઈ છું, તો હવે તમે જ કંઈક કરો. અને કહે છે, તતો ગત્વા વનોદ્દેશમ ધૃત્વા કેશવમબ્રવીત ન પારયેહમ ચલિતુમ નયમામ યત્ર તે મનઃ. ભગવાન કહે વધારે થાકી ગયા હોય તો સ્કંધ આરુહ્યતામ, મારા ખભા પર આવીને બેસી જાઓ. રાજાથી તો પ્રસન્ન થયા અને જેવા ખભા પર બેસવાની તૈયારી કરે, ભગવાન બોલ્યા, ખભા પર બેઠા તકે હા. ભગવાને ચાલવાની શરૂઆત કરી. એવામાં કોઈકના રડવાનો અવાજ સંભળાયો. વિચાર કર્યો, આ ગોપીજનો આવતી દેખાય છે અને આપણે ઝડપથી દોડવું પડશે. આ પીતાંબર થોડું ઢીલું બંધાયું છે, તો તમે એક વૃક્ષની ડાળ પકડો. રાધારાણીએ ડાળ પકડી. ભગવાન કહે બરાબર ડાળ પકડી? તો કે હા. તત્રૈવાંતર દધે હરિ. ભગવાન અંતર ધ્યાન થઈ ગયા. એવમુક્ત પ્રિયામાહ સ્કંદ આરોહયતામિતિ તતશ્ચાંચર્દધે કૃષ્ણ સાવધુમ અનવતપ્યત. ભગવાન અંતર ધ્યાન થઈ ગયા.
ગોપીજનોને માન આપે, આપણા જેવાને પણ ભગવાન શીખવાડે કે જો ગોપીજનોને અભિમાન થાય ને તો ભગવાન રસ્તે રખડતા રાખે. રાધાજીને અભિમાન થાય ને તો ઝાડ પર લટકાવે, અને આપણા જેવાને ધનનું, સૌંદર્યનું, વિદ્યાનું આ બધું આપણને જો અભિમાન થઈ જાય ને તો આપણને ક્યાં લટકાવે? તાડ પર લટકાવે. ગોપીજનો તો ભગવાનને શોધે, આ બાજુ રાધારાણી ઝાડની ડાળી પર લટકીને રુદન કરે. ગોપીજનો આવી, ઓ આ કોણ રડે છે? આવ્યા, જોયું, ઓહો રાધારાણી, તમારી પર તો વિશેષ પ્રેમ, અમારી પર ઓછો, તમને જમીન પર, તમારી પર વિશેષ તો તમને ઝાડની ડાળ પર. કહેવા લાગ્યા કે હવે બસ, હવે બહુ થયું, હવે મને નીચે ઉતારો. પહેલા આ શ્લોકની અંદર ફરીથી વધુ શબ્દ કહી અને રાધા રાણીને યાદ કરે છે. સો વધુ આ વધુ એ કૃષ્ણની પ્રિયા મૂર્છિત થઈને નીચે પડ્યા. ભગવાનના વિરહમાં દેહનું ભાન પણ ભૂલી ગયા. ગોપીજનો આવ્યા, રાધાની દશા જોઈ આશ્વાસન આપ્યું. હવે શું કરીએ? અંતે બધાએ નિર્ણય લીધો, બહેન, અમે એવું સાંભળ્યું છે કે ભગવાન ગીતથી જલ્દી પ્રસન્ન થાય છે, એટલે આપણે એક કામ કરીએ, ચાલો યમુનાના કિનારે જઈએ, જ્યાં ભેગા થઈ બધા ગોવિંદનું ગીત ગાઈએ, અને મને વિશ્વાસ છે કે આ ગીત સાંભળીને ભગવાન જરૂર આવશે. આમ નક્કી કરી ગોપીજનો પુનઃ પુલિંગમાગત્ય કાલિંદ્યાઃ કૃષ્ણ ભાવનાઃ સમવેતા જગકૃષ્ણમ તદાગમન કાંક્ષિતાઃ. યમુનાના કિનારે ભેગા થઈ ગીત ગાયું, એનું નામ છે ગોપી ગીત. ગોપીજનોના પાંચ ગીત છે: વેણુ ગીત, ગોપી ગીત, યુગલ ગીત, ભ્રમર ગીત અને પ્રણય ગીત. આમાં ગોપી ગીતનો પાઠ કરવાથી ભગવાનના દર્શન અવશ્ય થાય છે. ભગવાન દર્શન આપવા માટે અવશ્ય આવે છે એવો ભક્તોનો વિશ્વાસ છે. તો આપણે પણ ગોપી ગીતનો પાઠ કરીએ. આ ગોપી ગીત એ ભાગવતનો પ્રાણ છે. આ ગીત સાંભળી ભગવાન અવશ્ય કૃપા કરે છે. તો આપણે પણ આગળ ગોપી ગીતનો પાઠ કરીશું. જય શ્રી કૃષ્ણ.